હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 11 વાગે છે રે વાગે છે. પાઠ 11ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 11 વાગે છે રે વાગે છે. અહીંયા પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? જવાબમાં લખી શકાય, સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, નાસ્તો કે ભોજન કરવું ગમે છે, ગૃહ કાર્ય કરવું ગમે છે. આમ મારા મનગમતા કામ કરતી વખતે મને સંગીત વાગતું હોય તે ગમે છે. આવી રીતે તમને શું ગમે છે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર 2, દૂર વાગતા સંગીતને સાંભળો છો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? જવાબમાં લખી શકાય, દૂર વાગતા સંગીતને સાંભળીને મને થાય છે કે કોના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા કોના ઘરે લગ્ન પ્રસંગ છે. અને હા, જો નવરાત્રિ હોય તો શેરીમાં વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે કે મારી મમ્મી ક્યારે ગરબા રમવા તૈયાર કરશે અને હું ક્યારે ગરબા રમવા જઈશ. સવાલ નંબર 3, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? હા, હું મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનમાં ટેક્સી ભાડે કરીને મારા મામાના ઘરે જતો હતો ત્યારે રસ્તામાં ટોલ ટેક્સમાં તેનું બૂથ આવ્યું હતું. ત્યાં અમારે ટેક્સી ઊભી રાખવી પડી હતી. પછી ટેક્સી પર લાગેલા ફાસ્ટેગથી તે રસ્તા પરથી પસાર થવાનો કર ચૂકવ્યો હતો. 4, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? મને ગરબા રમવા ખૂબ ગમે છે. હું નવરાત્રિના 9 દિવસ, શરદ પૂનમની રાત્રે અને સોસાયટી કે પરિવારમાં કોઈના લગ્ન કે પ્રસંગની આગલી રાત્રે ગરબા રાખ્યા હોય તો ગરબા રમું છું. 5, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? જવાબમાં લખીશું, હા, આપણને જે પ્રેમ કરતું હોય તેને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને છે. હું બીમાર હોઉં ત્યારે મારા દાદા દાદી કે નાના નાની મારી તબિયત જોવા આવે કે તરત મને સારું લાગે છે. પ્રશ્ન નંબર 2, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને ખરાની નિશાની કરવાની છે. 1, નાદ, તેનો અર્થ થશે અવાજ. 2, માર્ગ, તેનો અર્થ થશે રસ્તો. 3, ધન, તેનો અર્થ થશે પૈસા. 4, વેરણ, તેનો અર્થ થશે વેરી. આ રીતે લખી શકાય.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. 1, ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડખાબડ છે, માર્ગ. 2, કાનુડો ખાલી જગ્યા કપડાં પહેર્યા છે, કસબી કપડાં પહેર્યા છે. 3, મને ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, નાદ વધુ ગમે છે. 4, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, વેરી બની શોધતો હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવવાની છે. ઉદાહરણ છે, ગીરીને ધારણ કરનાર તો ગિરિધર. આવી રીતે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. ધનુષ્યને ધારણ કરનાર તો ધનુર્ધર, બંસીને ધારણ કરનાર તો બંસીધર લખીશું. ત્યારબાદ ઉપર પ્રમાણે બીજા શબ્દ બનાવવાના છે. 1, વિષને ધારણ કરનાર તો વિષધર. 2, મુરલીને ધારણ કરનાર તો મુરલીધર. 3, ચક્રને ધારણ કરનાર ચક્રધર. 4, ગદાને ધારણ કરનાર ગદાધર. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. અહીંયા સંવાદ અક્ષય અને પાર્થ વચ્ચેનો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન છે 1, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? 3 ઓપ્શન છે. સાચો જવાબ થશે અ, નેહા પડી જવાથી. 2, અક્ષયને નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે? જવાબ થશે બ, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. 3, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો જવાબમાં લખી શકાય, હું અક્ષયની વાત સાંભળું. અહીંયા તમારે જાતે જવાબ લખવાનો છે, તમારે જે કરવું હોય તે કરી શકો છો, પણ હું હોય તો અક્ષયની વાત સાંભળું. પ્રશ્ન નંબર 6, આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. પ્રત્યય અને પ્રત્યય લગાવી બનતા શબ્દ આ રીતે કોષ્ટકમાં લખવાના છે. ઈ પરથી બનાવી શકાય ચાલાકી, બોલકી, ઉપરી, વાટકી, અધીરી. આ સિવાયના અન્ય શબ્દ પણ તમે બનાવી શકો છો. ઈક પ્રત્યય પરથી નૈતિક, આર્થિક, દૈનિક, સ્વાભાવિક, માનસિક. ઈય પ્રત્યય પરથી દિવસીય, રાજકીય, વૈદકીય, ઈશ્વરીય. કી અને કુ પ્રત્યયથી નાનકી, જાનકી, બોલકી, લાકડું, પોચકું, પોટકું. તમે ગમે તે બનાવી શકો છો. ડી, ડો, do પ્રત્યય પરથી રોતડું, મોટું, ટીટોડી, ગોરડું, ચોટડું. અહીંયા છે ડી ઉપરથી બનાવવાનો છે, તેથી મોડું આ રીતે લખશો, મોટુંની જગ્યાએ મોડું. ઈઓ પ્રત્યય પરથી સુખીયો, દુખીયો, ભોમિયો, મારફતીયો આ રીતે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દ શોધવાના છે અને લખવાના છે. આ બધા પ્રત્યય લાગી કયા કયા અંગ વિસ્તારક શબ્દ છે તે તમારે શોધવાના છે અને લખવાના છે.
પ્રશ્ન નંબર 8, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકશ્રીને પૂછવાના છે. ઉદાહરણ તરીકે પહેલો સવાલ છે, શ્રી કૃષ્ણને વહાલો, ગિરિધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? 2, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? તો તમે બીજા કયા સવાલ બનાવી શકો તે અહીંયા મેં આપ્યા છે. શ્રી કૃષ્ણ એકલા થઈને એને ઘણી બધી ગોપીઓ સાથે રાસ કેવી રીતે રમતા હશે? 2, શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા હશે? 3, શ્રી કૃષ્ણ થનક થનક થઈ કેમ નાચતા હશે? આ સિવાયના અન્ય પ્રશ્ન તમને ઊભા થાય તો તમે તમારા શિક્ષકશ્રીને પૂછી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, કાવ્યના આધારે વર્ણન કરો. વનરાવન. તો વનરાવન એ શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિ વધારી દીધી છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ ફરવાથી તેને વધારે શોભા મળે છે. અહીંયા ચરણારવિંદ લખવું. ત્યારબાદ 2, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તેના જવાબમાં લખી શકાય, શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરખસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુકટ પહેર્યા છે અને તેમના મુખ પર મોરલી બિરાજે છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. 1, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણએ વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા પીતાંબર, ઝરખસી જામા અને પીળા પટકાની, શ્રી કૃષ્ણના કાનમાં કુંડળ, મસ્તકે મુકટ અને મુખ પર મોરલી બિરાજે છે તેની, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. 2, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. 3, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. 4, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ ગિરધર શ્રી કૃષ્ણ પ્રભુના ગીત ગાવાનું કહે છે. 4, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાંગે છે. આ રીતે તમે પ્રશ્નોના જવાબ લખી શકો છો. અહીં આપણા પાઠ 11ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.